જામનગર કોંગ્રેસ દ્વારા શહેરના અલગ અલગ ત્રણ વિસ્તારોમાં દિલ્હી ખાતેના ખેડૂત આંદોલનમાં શહીદ થયેલા ઓગણત્રીસ ખેડૂતોને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સૌપ્રથમ જામનગરના પટેલ પાર્ક પાસે જડેશ્વર મહાદેવ મંદિર પાસે કોંગ્રેસની મહિલા પાંખ દ્વારા ઓગણત્રીસ શહીદ ખેડૂતોને બે મિનિટનું મૌન પાળી અને મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ શહેરના ગુરુદ્વારા ચોકડી પાસે કોંગ્રેસ પ્રમુખ અને કાર્યકર્તાઓ તેમજ ડીકેવી સર્કલ ખાતે એનએસયુઆઈ પાંખ દ્વારા શહીદ ખેડૂતોને શ્રદ્ધાંજલિ અપાઈ હતી.
ભાજપની સરકારે જે ખેડૂત વિરોધી ત્રણ કાળા કાયદા પસાર કર્યા છે, જે કોઈ પણની મંજૂરી લીધા વગર બંધ બારણે જે પસાર કરવામાં આવ્યા છે, એના વિરોધમાં ખેડૂત આંદોલન પૂરજોશમાં ચાલી રહ્યું છે અને ઘણા ત્રીસેક જેટલા ખેડૂતોએ શહીદી વરી છે. ત્યારે આજે અમે એ ખેડૂતોને સદગતિ મળે એના માટેથી મૌન શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલો હતો.
જામનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા દિલ્હીમાં જે કિસાન કાયદા, કિસાનો જે જે કાયદાના વિરુદ્ધ લડત આપી રહ્યા છે તેવા ઓગણત્રીસ ખેડૂતો એક મહિનામાં શહીદી હોરી છે. તેના અનુસંધાને આજે ગુજરાતભરમાં કોંગ્રેસે એનું સમર્થન કરી અને આ ખેડૂતોનો જેનું મૃત્યુ થયું છે, તેને શહીદો થયા છે, તેના ઓરે ગામડે ગામડે જ્યાં મંદિરો હોય, જ્યાં ગુરુદ્વારો હોય, જ્યાં મસ્જિદો હોય, તેમની આત્માને શાંતિ મળે. બધી જગ્યાએ મહિલા પાંખ હોય, એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ હોય અને શહેર સંગઠન હોય, બધી જ દેવસ્થાને આ બધો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.